કુંભાર માટલા લઈને ગધેડા ઉપર ભરી ને વેચવા જતો હતો એક ગામથી બીજે ગામ. બહુ ઘણા, લગભગ પચીસ ત્રીસ માટલાઓ બાંધ્યા છે ગધેડા ઉપર. એમાં રસ્તામાં બે ત્રણ એને યુવાનો મળ્યા. માટલાઓ જોયા એટલે યુવાને કીધું કે ભગત, આ વેચવા છે? આ વેચવા માટે જ છે બાપા. શું માટલાની કિંમત? એક માટલાનો એક રૂપિયો એ જમાને જે હશે. સારું, કેટલા છે? ગણ્યા ત્રીસ ચાલીસ જે હશે. લ્યો આ રૂપિયા, લાવો માટલા. કુંભારે છોડીને આપી દીધા. સેજે પછી આ બધું ખાલી થયું એટલે કુંભારને તો બીજું એક સાથે આવો વકરો થઈ ગયો એટલે નિરાતે ઝાડવા નીચે પછી બેઠો થોડી વાર આરામ આરામ માટે. બાજુમાં તળાવ હતો, એના કાંઠા ઉપર આ બધા ત્રણેય યુવાનો માટલા લઈ ગયા અને ત્યાં એક એક માટલું મૂકે અને દૂર ઊભા રહીને એને પથ્થરથી આંટી અને ફોડે નિશાન લઈને. પથ્થર મારે માટલું ફૂટી જાય. એટલે ધડાધડ અવાજ આવવા માંડ્યો એટલે પેલો કુંભાર આમ જોવા માંડ્યો. એમણે જોયું એટલે આ શું કરે છે આ લોકો? જોવાયું નહીં કુંભારથી, દોડીને એની પાસે ગયો. પેલા ત્રણેય યુવાન હાથ પકડી લીધા કે ભાઈ આ માટલા ફોડવા માટે નથી, તો તમે વેચી નાખ્યા પછી અમારે જે કરવું હોય તે કરે, તમારે પૈસાથી મતલબ છે તે. તો કે ના, તમારી ભૂલ થાય છે. આ માટલા ઘડવાનો હેતુ કેવળ પૈસા નથી. એ તમને ખબર છે આ માટલા કેટલી મહેનતે બને છે, કેવી રીતે માટી પસંદ કરવાની, એને પાણીમાં નાખીને કેટલી કેળવવાની, ઝીણો ઝીણો કાંકરો ખોળી કાઢીને ચાળવાનું, પછી પગથી કેટલી મસળવાની, કેટલાય દિવસ નીકળી જાય ત્યારે મુલાયમ થાય, ત્યાર પછી ચાકડા ઉપર ફેરવવાની, એને ઘડવાનો, એનું માટલું થાય, એક એક માટલાને ટીપતા કેટલો સમય લાગે, નિંભાડા ગોઠવવાના, કેટલા દિવસે પાકે, ત્યાર પછી લેવાના, પાછો રંગ રોગાન કરવાના, ત્યાર પછી જાળવવાના, અને પછી આ થાય ને એનો હેતુ કોઈ લઈ જાય ને એમાં પાણી ભરે ને પાણી ઠંડુ થાય ને તરસ્યો એને જ્યારે પીએ ને ત્યારે જ્યારે અહીં શેરડો પડીને હાશ થાય એ એનું ફળ છે. ને તમે એને ફોડી નાખો, ફોડવા માટે નથી, આ તમારા રૂપિયા પાછા, મારા માટલા બધા મને જેટલા છે એટલા આપી દો. લઈ લીધા માટલા. દરેકનો હેતુ છે, એ મૂળ હેતુ એ ન સમજાય તો એ સારી વસ્તુ હોવા છતાં એ વ્યર્થ જતી જાય. તો આ એક માટલાને ઘડવાનો આટલો પરિશ્રમ અને એનો એટલો કેટલો ઉત્તમ પાછળનો હેતુ. તો આ એક આપણું શરીર છે એ પણ એક ઘટ છે, એને ઘડતા કઈ ઓછી વાર લાગે. હમ અષ્ટકમલ કા ચરખા બનાયા, પાંચ તત્વ કે પૂની. અષ્ટકમલ કા ચરખા બનાયા, પાંચ તત્વ કી પૂની. નવ દસ માસ બુનન કો લાગે. અષ્ટ પ્રકૃતિ, પાંચ તત્વની પૂર્ણી એટલે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. એ આ ચરખામાં લઈને પાંચ તત્વની પૂર્ણી એને ઈશ્વર ગૂંથે અને નવ મહિના સુધી એને બુન્યા કરે. નવ દસ માસ બુનન કો લાગે, પર મૂરખ મેલ કીની ચદરિયા. જીની રે જીની કે રામ નામ રસ ભીની ચદરિયા. તો શરીર કેટલું મોંઘું છે. નવ નવ મહિના સુધી આમ ભગવાન કેટલો સાવધાન થઈને એના પર નજર માંડતો હશે ત્યારે, નહીતર તો ગર્ભમાં બચ્ચું ગંધાઈ જાય. આવું કિંમતી આટલી ઈશ્વર ચીવટ રાખી રાખીને આ પાપણમાં વાળ કેમ ઉગાડ્યા છે બોલો? કેટલું નાજુકીનું કામ છે. અને કયા કેમિકલ્સ વાપર્યા છે, ઉપરના વધે, આઈના વધે જ નહીં. આ બધા જો ડચુરા માર્યા જ જાય, અઠવાડિયે પંદર દિવસ આ જઈને ઉભા રહે, કાપી નાખો, હાલો આ શીંગલા ઘેટાને કાતરવો જ પડે. અને આ જરાય વધે, બાળક તો ત્યારથી વધે છે. હે, અને તમે જોયું પાછા ખરીએ જતા હોય છે, વાળ ખરીએ જતા હોય, પણ તમે ક્યારેય જોયું કે હજી ઓલો ઉગે છે, નાનો છે, મોટો છે, તમને કાંઈ ખ્યાલ જ નહીં આવે, બધા પૂરેપૂરા જ લાગશે એકદમ સરસ. હે, અને વધતા જતા હોય ને એમાં પછી અઠવાડિયું મોડું થઈ જાય ને કોઈક આવે જય સામે, હા કોણ છો ભાઈ? હે, એ આમ એટલું બુદ્ધિપૂર્વકનું આયોજન હશે, જ્યાં જે ગોઠવવું એમ, કેવી રોપણી હશે, કેવી કારીગરી છે. ખુદા હે ખરાદી અકલ ઉસમેં યાદી જાદી અનાદિ કરતા કહાયા, પવનાગ પાની આની મિલાની રુદંકી નિશાની સે આદમ બિનાયા, દિયા કાન નાસા ચશ્મ કા તમાશા જબા કા ખુલાસા દો કલમા પઢાયા, મુરાદમ કહે સહી કરકે દેખો ખુદા ને કિયા સો અકલ મેં ના. એ મહાકારીગર છે, કેમ કર્યું છે જો. તો આટલી બધી ચીવટથી જતનથી આવી ચદરિયા, આવો ઘટ ભગવાને બનાવ્યો, એને આમ વાત વાતમાં ફોડી નાખવા માટે નથી, પણ હૈયું ઠારી લેવા માટે આ ઘટ છે. હૈયું ઠારવાની વાત.
યુવાનોને એ ઉપદેશ છે. પેલા સાધુ કે છે ભલાને ફોડી નાખવાનો, તું તારો ગૌરવ સમજ, તારો મહિમા તો સમજ, તું કેટલો કિંમતી છો. એક સાધુ પાસે એવો જ યુવાન આવ્યો, એ કે બસ મારા જાવ, હું થાકી ગયો છું, મારી પાસે કાંઈ છે નહીં, રોવા માંડ્યો. સાધુ કે કાંઈ નથી, કાંઈ ફૂટી કોડીય નથી બાપા. પછી હવે આનો અર્થ નથી આમ, પછી હવે શું કોઈને મોઢું બતાવે છે હવે. સાધુ કે તારે પૈસા હોય તો મેળ પડી જાય, તો તો મારે ખોખા ના ખાવ, પૈસાનો જ પ્રશ્ન છે ને, હા એ ઉકલી જાય તને તો તો મને કોઈ વાંધો નથી. વિટામિન એમ હોય તો પછી બધા વિટામિન ઓટોમેટિક ચડે. તો સાધુ પણ એવો માર્મી, એટલે એમણે કીધું જો મારે છે ને ડોક્ટર ઓળખીતા છે, તો તારી બે આંખ આપી દે એને, બે આંખના બે લાખ રૂપિયા આપશે. પેલો કે એ કેમ અપાય, હું બાડું થઈને પછી શું કરું? તો એક આપી દે ને, એક પણ આમ જીવતા મરી ગયા પછી ચક્ષુદાન કરી દઉં, આખું દેહદાન કરી દઉં. તો હવે જીવતા તમે કહો છો કે આમ આંખ કાઢી દેવી, અરે એક લાખ રૂપિયા મળી જશે. સારું, બે પગ કાપીને દઈ દેજે, એને રિસર્ચ સેન્ટરમાં કામ આવશે. પગ કાપીને બે લાખ રૂપિયા આવશે. જો એ ના થાય, આ ઠૂંઠા જેવું પછી જવું ક્યાં? તો એક પગ આપી દે, એક લાકડી લઈને ભરવું, એવું ના થાય ને, કેવું લાગે? તો બે હાથ આપી દે ને, પગ રાખવા હોય તારે બે લાખ રૂપિયા ના અપાવશે. ના, એવું ના થાય. આ રૂંઢ મૂંઢ કેવું લાગે? એ લાગવાની ક્યાં વાત કરે, તારે પૈસા જ જોઈએ છે ને બાપા. પણ એમ ના હોય ને, તમે પણ શું બોલો, તો એક હાથ આપી દે ને, એક તો અમે કામ ચાલી જશે એકથી. ના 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 ના, જુદા જુદા અંગો ઉપર સાધુ એ લાખ લાખ રૂપિયા, બબે લાખ રૂપિયાની બધી વાતો કરી. ઓલા યુવાનને કે હવે કેલ્ક્યુલેશન કરતો કેટલા લાખ છે તારી પાસે, કેટલા લાખનો છો તું, લાખો રૂપિયા તારી કિંમત છે. વરાજો પરણવા જતા હોય ત્યારે આમ ગાળા ગાળીએ સાસુ પક્ષ સસરા પક્ષમાંથી બધા કેવા બધા આ મોટા દેખાય, બહુ બહુ ગાળો દેતા. હે, ક્યાંથી લાવ્યા રે તમે, ક્યાંથી લાવ્યા રે આવો ચોમાહાના ચીબડા જેવો ક્યાંથી લાવ્યા? પણ વર પક્ષ વાળા પછી કઈ ઓછા હોય કે એ રાખી મેલ્યો તો અમે રાખી મેલ્યો તો એ તમારી શેડાળી છોડી હાટું રાખ. અરે જબર આવે બધા. હા, એટલે કેવું નહીં તો ભાગી જાય. કેવા કેવા ઉપાડતા હોય છે. ગોર ને ઝપટમાં લઈ જાય, ગોર લટા બાટૈયા ગોરને નળિયા જેવો ના. અરે બધું બધું ઘણું છે બધું એવું. હવે એમાં એમાં કેટલાય છે, એમાં એક ગીત એવું આવે, વરનો સાફો સવા લાખ નો. હવે ઓલો કાપડિયા ત્યાં માગીને લાવ્યો હોય, ભાડું ઠેરાયું હોય પંદર રૂપિયા, અને કે વરનો સાફો સવા લાખ. પણ મૂળ શું છે? કોટો ચડાવવાનું. વરરાજાને એમ થાય મારો સાફો સવા લાખ નો, હું આખો કેટલા, એટલે પાછો ન પડે. શું લગ્નના બધું બધું ઘણું બધું છે. તો તું લાખોનો છે યુવાન, હૈયું મસ્તક હાથ, ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, ચોથું નથી માગવું બહુ દઈ દીધું નાથ. જા હવે ચોથું નથી માગવું. ઉમાશંકર, તું લાખોનો છે, તું તારો તો ગૌરવ સમજ, તારું તો કિંમત સમજ તું યુવાન. અને તું આવી રીતે કેમ નિરાશ થઈને બેસી જાય છે? તકલીફ તો આવે, જીવન છે, સંઘર્ષ છે. જીવન કઈ રેલવેના પાટા જેવું તો નથી, અને રેલવેના પાટા જેવું એમ મજા ના આવે. રેલવેમાં એક રીતે હશે બધું, પણ જે તમે કાર ડ્રાઇવિંગ કરો ને જે આનંદ આવે એમાં બેઠા બેઠા કઈ એવો મજા આવે નહીં. જીવનમાં તો ઘણું બધું છે. સિઝન બદલે એનો જ આનંદ છે ને. આ શિયાળો છે ને પછી ઉનાળો ને પછી જે કેરી ને શ્રીખંડ ને એ પછી જમાવટ છે, હે, અને એ બધું કંટાળી ખાય, કેરીઓ ખૂબ ખૂબ આ કાર્બન વાળી ખાઈ ખાઈને પછી અળાયો ફૂટી નીકળે ને પછી જે વરસાદ થાય એનો જે આનંદ છે, હે, અને એ બધી ગરમીથી અકળાય અકળાય ને પછી જે શિયાળો થાય ને પછી જે આ બધું ઓઢવાનું ઢબુરાઈ રહેવાનું જે મન થાય, બધાને એમ જ મજા છે ને. એટલે સુખ દુઃખ તડકો છાંયડો આ બધું છે. તો તકલીફ તો આવે, પણ તું તારી કિંમત સમજ, તારું ગૌરવ સમજ, તારો મહિમા તું સમજ. પરિસ્થિતિઓ વિપરીત આવે, વિપરીત પરિસ્થિતિઓ સપાટ ન હોય. આ આ એકદમ સ્ટ્રેટ છે, ફ્લેટ છે. આ પગથિયા છે એ કેવું છે, ઘડીક ઊંચું નીચું ને એવું એવું જ છે ને. પણ એ પગથિયા વગર ઊંચું ચડાય? એમ પરિસ્થિતિ એવી છે.